Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરની એક્ઝામમાં 33% એટલે કે 33 માર્ક્સ જેટલું જે વેટેજ છે એ આ સબ્જેક્ટને આપવામાં આવ્યું છે. અને એ અંતર્ગત આપણે ખૂબ અગત્યનો જે ટોપિક છે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો, એમાં ઉત્ક્રાંતિવાદની ચર્ચા કરી રહ્યા છે, જે ખૂબ અગત્યનો ટોપિક છે. એમાંથી વારંવાર ક્વેશ્ચન્સ આવતા રહે છે. સાથે સાથે અગાઉના વિડીયોમાં આપણે લેમાર્કે આપેલો ઉપાર્જિત લક્ષણોના વારસાનો સિદ્ધાંત એની થોડી ચર્ચા કરી હતી. અપકમિંગ્સ વિડીયોમાં આપણે એની ડિટેલમાં ચર્ચા કરીશું. સાથે સાથે હર્બર્ટ સ્પેન્સર દ્વારા રચનાત્મક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે, તો એ અંગેની પણ આપણે બેઝિક ઇન્ફોર્મેશન જે છે એ અગાઉના વિડીયોમાં જોઈ હતી. સાથે સાથે આપણે બેઝિકલી વાત કરીએ તો ગ્રીકના જે ફિલોસોફર્સ છે એમણે ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંત પહેલા એટલે કે ડાર્વિન પહેલા પણ કીધું હતું કે જે સમાજ છે સાથે સાથે જે વિશ્વ છે એમાં ચેન્જીસ આવતા રહે છે, કારણ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. અને ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે જે ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત રજૂ કરવામાં આવ્યો ચાર્લ્સ ડાર્વિન દ્વારા, એના પહેલા પણ સમહાવ જે ઉત્ક્રાંતિવાદના છે મૂળિયા એ નંખાઈ ચૂક્યા હતા. એવી થોડી બેઝિક લેવલની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી હતી. જો તમે અગાઉનો વિડીયો જોયો ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો. પ્લસ બીજી એક વાત કે વારંવાર વિદ્યાર્થીઓ દ્વારા એવી કમેન્ટ્સ કરવામાં આવે છે કે સબ્જેક્ટને અકોર્ડિંગ પ્લેલિસ્ટ બનાવવામાં આવે, તો it is already done. Okay, દરેકે દરેક સબ્જેક્ટના જે વિડીયોઝ છે એ જે તે સબ્જેક્ટના પ્લેલિસ્ટમાં જ એડ કરવામાં આવે છે. તો તમે પ્લેલિસ્ટમાં જઈને ચેનલ વિઝિટ કરશો ત્યારે પ્લેલિસ્ટમાં જઈને એ જે વિડીયોઝ છે એ ઇઝીલી અવેલેબલ છે, એ તમે જોઈ શકો છો. ઓકે, તો કમેન્ટ કરવા પહેલાં એક વખત તમે જોઈ લો એવી એક નમ્ર અપીલ છે. ઓકે, હવે આપણે આજે જે ડિટેલમાં ડિસ્કશન કરવાના છે એ છે ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદની. સો ખૂબ અગત્યનું છે અને આમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાતા આવે છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ 11th 12thમાં છે કે કોલેજમાં છે તો એમના માટે પણ આ અગત્યનું છે. અને બેઝિકલી જો હું વાત કરું તો કમ્પેરેટિવ એક્ઝામમાં પણ આ લક્ષીને એટલે કે વિજ્ઞાનનો જે ટોપિક હોય છે, ઓકે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં, તો આમાંથી ફ્રિકવન્ટલી ક્વેશ્ચન્સ જે છે એ પૂછાતા આવે છે. તો ચાર્લ્સ ડાર્વિને પોતાનું પુસ્તક the origin of species ખૂબ અગત્યનું છે. સ્પીસીસ મતલબ જાતિઓ. ઓકે, તો એમણે પોતાનું એક પુસ્તક લખેલું છે જેનું નામ છે the origin of species, જે લખાયું છે 1859માં, એટલે કે ઇન the year of 1859માં પ્રકાશિત કરે છે, એટલે કે પબ્લિશ્ડ કરે છે. તો પહેલી જ લાઈન ખૂબ અગત્યની છે કે ચાર્લ્સ ડાર્વિનનું પુસ્તક The Origin of Species, The Origin of Species that was published in the year of 1859.
પ્રાકૃતિક પસંદગીવાદથી પ્રેરિત થઈને વૈજ્ઞાનિક ચાર્લ્સ દ્વારા લખાયેલ ઉત્ક્રાંતિ વિષયક વિશદ છણાવટ રીતે કરાઈ હતી. એ જે કોઈ વસ્તુ આજુબાજુમાં જુએ છે, જે જાતિઓ જુએ છે, એના આધારે એ પ્રેરાય છે અને એના આધારે the origin of species નામનું પુસ્તક જે છે એ લખે છે. ચાર્લ્સ ડાર્વિને આ સંશોધનથી પ્રેરાઈને એવું પ્રતિપાદિત કર્યું છે, એટલે કે એવું પ્રૂફ કર્યું છે કે પ્રાકૃતિક પરિબળોને લીધે પૃથ્વીની સપાટીમાં ફેરફાર થાય છે અને તે પરિબળો આજે પણ ઉત્ક્રાંતિમાં મહત્વનો ભાગ ભજવે છે. શું કહે છે કે જે પ્રાકૃતિક પરિબળો છે, એટલે નેચરલી જે ઇફેક્ટ થાય છે, નેચરલી જે ઇફેક્ટ છે એને કારણે પૃથ્વીની સપાટીમાં પણ ચેન્જ આવતા રહે છે. તમે કદાચ તમને ખબર હશે કે ભરતી અને ઓટ આવવી, સાથે સાથે આપણે એવું કહીએ ભૂકંપ જેવું, ટેક્ટોનિક પ્લેટ્સ, ઓકે, એટલે કે પ્લેટ્સ જે છે એ ખસે છે, ડાયવર્જન્ટ પ્લેટ, ટેક્ટોનિક પ્લેટ્સ, તો આ બધી વસ્તુ જે છે એ નેચરલી થાય છે. ઓકે, તો એને આધારે શું થાય છે કે પૃથ્વીની જે સપાટી છે એમાં પરિવર્તન આવતું રહે છે. કોઈ જગ્યા પર જે પ્લેટ્સ છે એકબીજા ઉપર ચડી જાય છે તો માઉન્ટેન જેવી રચના થાય છે. ઓકે, એકબીજાથી પ્લેટ જે છે એ દૂર જતી રહે છે તો ત્યાં ખાઈ જેવી રચના થાય છે. તો આ બધી કુદરતી એટલે કે પ્રાકૃતિક પરિબળો છે અને એને કારણે પૃથ્વીની સપાટી જે છે, એટલે કે આઉટર લેયર છે, એમાં ચેન્જીસ થતા આવે છે અને એ પરિબળો આજે પણ ઉત્ક્રાંતિ એટલે કે ઇવોલ્યુશનમાં મહત્વનો ભાગ ભજવે છે એવું ચાર્લ્સ ડાર્વિને કહ્યું હતું. અગેન ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે ચાર્લ્સ ડાર્વિને જ્યારે HMS beagle નામના જહાજમાં 1831થી 1836 દક્ષિણ અમેરિકા તરફના સમુદ્રમાં સજીવોના અભ્યાસ માટે મુસાફરી કરી ત્યારે ગાલાઇકોસ ટાપુઓ પર તેમણે જોયું કે ત્યાં વસતી સજીવોની અમુક જાતિઓ પૃથ્વી પર બીજે ક્યાંય જોવા મળતી ન હતી. તો ખૂબ અગત્યનો છે, ઘણી બધી વખત ક્લાસ 1-2 લેવલની પરીક્ષામાં પણ આ પ્રશ્ન પૂછાયેલો છે, સાથે સાથે જીપીએસસીની એક્ઝામમાં પણ આ પ્રશ્ન પૂછાયેલો છે. ટાપુનું નામ ઘણી બધી વખત પૂછાયું છે અને સાથે સાથે તમારે જહાજનું નામ પણ યાદ રાખવાનું છે. ખૂબ જ અગત્યનો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવો એક પ્રશ્ન છે કે પોતે જ્યારે HMS beagle નામના જહાજમાં દક્ષિણ અમેરિકાના સમુદ્રમાં સજીવોના અભ્યાસ માટે મુસાફરી કરી રહ્યા હતા ત્યારે વચ્ચે એક ટાપુ આવે છે જે છે ગાલાઇકોસ ટાપુ. ખૂબ અગત્યનું છે, તમે નોટ ડાઉન કરી લેજો, તમારે જ્યાં મેન્શન કરવું હોય ત્યાં મેન્શન કરી લેજો, ઓર એલ્સ તમે આ સ્ક્રીનનો જે પીપીટીની સ્ક્રીન છે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો ગાલાઇકોસ નામના ટાપુ ઉપર એ પોતે ઓબ્ઝર્વ કરે છે કે ત્યાં જે વસતી સજીવોની અમુક જાતિઓ હતી, સ્પીસીસ હતી, એ પૃથ્વી પર બીજે ક્યાંય જોવા મળતી ન હતી એવું એ નોંધે છે. કારણ કે એ પોતે અભ્યાસ કરે છે અને જ્યાં તે એ જાતિઓને જુએ છે તો એ જે જાતિઓ that was available in Galapagos ટાપુ, મતલબ ગાલાઇકોસના જે આયર્લેન્ડ હતા ત્યાં અવેલેબલ હતી, એ બીજી કોઈ પણ જગ્યાએ જોવા મળતી ન હતી. મૂળભૂત રીતે અવલોકન દ્વારા ડાર્વિન પુસ્તક લખવા પ્રેરાયા, જેના પરિણામ સ્વરૂપે જગતને ઉત્ક્રાંતિ વિષયક વિભિન્ન તથ્યો આધારિત ખ્યાલો સાંપડ્યા. તો પોતે જુએ છે, પોતે અભ્યાસ કરે છે અલગ અલગ જાતિઓને અને એને આધારે એ મોટિવેટ થઈને એક પુસ્તક લખે છે, જે પુસ્તકનું નામ છે The Origin of Species. Again I am telling, this is very important question from the perspective of exam. કયું છે જહાજ? તો HMS Beagle નામનું જહાજ. ઓકે, ક્યાં પ્રવાસ કરતા હતા? તો દક્ષિણ અમેરિકા તરફના સમુદ્રમાં. કયો ટાપુ? તો ગાલાઇકોસ ટાપુ. અને પોતે એવું ઓબ્ઝર્વ કરે છે કે એ ટાપુ ઉપર જે વસ્તી જોવા મળતી હતી એ બેઝિકલી શું કરવામાં આવે છે? તો એ વસ્તી જે છે એ બીજે ક્યાંય જોવા મળતી નથી અને એટલા માટે એનાથી એ પ્રેરાય છે અને એ જુએ છે કે આવી રીતે ઉત્ક્રાંતિ થાય છે, એટલે કે આવી રીતે જે સજીવો છે એની રચના થાય છે, ઉત્ક્રાંતિ થાય છે અને એને આધારે જ એને એક મોટિવેશન મળે છે અને એટલા માટે ઉત્ક્રાંતિ વિષયક થિયરી જે છે એ થિયરી અહીંયાથી આપે છે. તો this is very important slide. Okay, again I am telling કે તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. અને that was already I have informed to you in previous video also. Again I am telling કે આના આધારે જ એને આપણે ઉત્ક્રાંતિવાદના પિતા તરીકે ઓળખીએ છીએ, ઉત્ક્રાંતિવાદના જનક, જે મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધું હતું. ઓકે, તો ઉત્ક્રાંતિવાદના જનક પૂછાય તો તમારે યાદ રાખવાનું છે ચાર્લ્સ ડાર્વિન. કઈ બુક લખેલી છે? The Origin of Species. કયા જહાજમાં એ મુસાફરી કરતા હતા? HMS Beagle. કયા ટાપુ ઉપર એ ઓબ્ઝર્વ કરે છે? તો ગાલાઇકોસ ટાપુ. Again this is very important. Okay, Charles ડાર્વિનના પુસ્તક the origin of species દ્વારા ધર્મગ્રંથોના જાણકારોમાં સંઘર્ષનું મનોમંથન ઊભું થયું. આ પુસ્તકને લીધે લોકો માનવીની ઉત્પત્તિ તેમજ માનવી અને પરાલૌકિક શક્તિઓ વચ્ચેના સંબંધોને નવેસરથી વિચારવા લાગ્યા. જ્યારે એ પુસ્તક લખે છે the origin of species, તો એના આધારે શું થાય છે કે જે ધર્મગ્રંથોના જાણકારો છે, જે વ્યક્તિઓ સમહાવ રિલિજિયન એક્ટિવિટી સાથે કનેક્ટેડ હતા, એમના માઇન્ડમાં ઘણા બધા ક્વેશ્ચન ઉદ્ભવે છે. કારણ કે જો આપણે ધર્મના પર્સપેક્ટિવથી વાત કરીએ તો કદાચ ત્યાં થિયરી અલગ લખાઈ હોય અને આ ડાર્વિન છે એ પોતે અલગ થિયરી પ્રતિપાદિત કરે છે અને એટલા માટે એ લોકો આ જે થિયરી છે, એટલે કે ઉત્ક્રાંતિવાદની થિયરી અને જે પુસ્તક છે the origin of species અને એમની જે મેન્ટાલિટી હતી, એમના જે થોટ્સ હતા એ અંગે ફરીથી વિચારવા માટે પ્રેરાય છે. This is a common fact. માનો કે આપણા માઇન્ડમાં કોઈક વસ્તુ ચાલતી હોય કે આપણા માઇન્ડમાં કોઈ કોન્સેપ્ટ ક્લિયર હોય, હવે માનો કે કોઈક વ્યક્તિ છે, કોઈ લેખક છે, એ બીજો કોન્સેપ્ટ આપે તો આપણે શું કરીએ? એ કોન્સેપ્ટને લઈને અને આપણા કોન્સેપ્ટને લઈને ડિટેલમાં વિચારવા માટે ફોર્સફુલી આપણે વિચારવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા પણ એવું જ કંઈક થાય છે.
ઈશ્વર અને જગત વચ્ચે રહેલ સીધા સંબંધ અંગેની રૂઢિચુસ્ત ધાર્મિક માન્યતાઓ કચ્ચરઘાણ કરીને સુધારા અરુણ પ્રકાશિત કરવાનું અતિ મહત્વપૂર્ણ કાર્ય જે છે ચાર્લ્સ ડાર્વિને પોતાના ઉત્ક્રાંતિ અંગેના સુધારા દ્વારા કહ્યું છે. ઓકે, જે રૂઢિચુસ્ત માન્યતાઓ હતી, ઓર્થોડોક્સ થિંકિંગ હતી, એમાં એક ડ્રાસ્ટિક ચેન્જ આવે છે. શા માટે? કારણ કે ચાર્લ્સ ડાર્વિન જે છે એ પોતાની અલગ પ્રકારની થિયરી જે છે એ અહીંયા પ્રતિપાદિત કરે છે. ચાર્લ્સ ડાર્વિનની માન્યતા મુજબ કોઈ પણ સજીવ શરીર તેના પૂર્વગામી સજીવ શરીરની હુબહુ પુનરાવૃત્તિ નથી, કેમ કે માતા પિતા તેમજ સંતાનોના શરીરમાં સતત સૂક્ષ્મ ફેરફારો થયા કરે છે. પ્લસ ચાર્લ્સ ડાર્વિન એવું માને છે કે જ્યારે સમય ટુ સમય માનવ શરીરની આપણે વાત કરીએ તો એ પૂર્વગામી સજીવ એટલે કે આપણી અગાઉના સજીવ છે એની હુબહુ પુનરાવૃત્તિ નથી, એટલે કે એ ડિક્ટો જે છે એ રિવિઝન નથી, અથવા તો એ ડિક્ટો જે છે એ બેઝિકલી આપણે એનું ને એની જ જે બોડી છે, એનું સ્ટ્રક્ચર છે એ નથી જોઈ શકતા. ઓકે, અને માતા પિતા તેમજ સંતાનોના શરીરમાં પણ સૂક્ષ્મ ફેરફારો થયા કરે છે. એનું બેસ્ટ એક્ઝામ્પલ હું તમને કહું તો ચાર્લ્સ ડાર્વિન એવું માને છે કે આપણે જે બેઝિકલી મોડર્ન વ્યક્તિઓ એટલે કે આપણે જે છે એની ઉત્ક્રાંતિ છે એ વાંદરાઓમાંથી થઈ છે, એટલે કે મંકીની સ્પીસીસ આપણે છે. તો હવે તમે જોઈ શકો છો કે કરંટ મંકી એ ટાઈમનો ફોટો પણ હું તમને બતાવીશ કે એની જે જાતિ હતી એ અને આપણી જે જાતિ છે, એટલે કે આપણું શરીર છે અને એનું શરીર છે, તો એમાં હ્યુજ ડિફરન્સ જોવા મળે છે. એટલા માટે એવું કહે છે કે જે પૂર્વગામી એટલે કે આપણાથી અગાઉના સજીવો હતા એ સજીવો અને હાલના જે સજીવો છે તો એમાં ફેરફારો થયા કરે છે. મતલબ કે માતા પિતા જે છે એના શરીર રચના અને સાથે સાથે જે એમનું સંતાન છે તો એમના પણ માઇનોર જે ચેન્જીસ છે એ આપણે જોઈ શકીએ છીએ. એટલે કે પ્રાણીઓના શરીરમાં સતત પરિવર્તનો આવ્યા કરે છે, પરંતુ આ શારીરિક પરિવર્તનોમાંથી કેટલાક પરિવર્તનો પ્રાણીઓને વિશેષ સહાયભૂત થાય છે, જ્યારે બીજા કેટલાક પરિવર્તનો એ પ્રાણીઓને મદદ કરતા નીવડતા નથી. એટલે કે આ પરિવર્તનો નિરુપયોગી હોય છે અથવા તો કેટલીક વાર હાનિકારક પણ હોય છે. ઓકે, એવું કહે છે કે જે પરિવર્તનો છે એ સમહાવ ઘણા ફેક્ટર્સ એવા હોય છે કે જે આપણને સહાયભૂત થાય છે, એટલે કે આપણને હેલ્પફુલ નીવડે છે, પરંતુ એવા પણ કેટલાક પરિવર્તનો આવે છે જે આપણને કોઈ પણ પ્રકારે હેલ્પફુલ પ્રૂફ થતા નથી. ઓકે, મીન્સ કે કેટલાક આપણા માટે કેવા હોય છે? નિરુપયોગી હોય છે, એટલે કે આપણને કોઈ પ્રકારે ઉપયોગી થતા નથી. મતલબ કે ડાર્વિનના મત મુજબ સજીવ શરીરમાં સતત ફેરફાર થયા કરે છે. આ તમામ પરિવર્તન તેની બાહ્ય પરિસ્થિતિ સાથે સંકળાયેલ હોય છે અને આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. ઓકે, પોતે એવું કહે છે કે શરીરમાં જે કોઈ પરિવર્તનો આવે છે, ફેરફાર આવે છે, એ કન્ટિન્યુઅસલી ચાલતી પ્રોસેસ છે અને એ બાહ્ય પરિસ્થિતિ સાથે, એટલે કે આજુબાજુની જે બાહ્ય પરિસ્થિતિ છે એની સાથે પણ કેવા હોય છે? સંકળાયેલા હોય છે અને આ જે ચેન્જીસની પ્રક્રિયા છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. ઓકે, તેમજ આ ફેરફારો સાથે અનુકૂલન સાધવું શરીર જીવન માટે પણ મહત્વપૂર્ણ કાર્ય બને છે. મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધું હતું કે જો શિયાળો હોય તો આપણે એ પ્રકારે અનુકૂલન એડજસ્ટમેન્ટ કરીએ છીએ, ઉનાળો હોય તો આપણી લાઈફસ્ટાઈલમાં એ પ્રકારે ચેન્જીસ આવે છે. એટલા માટે જે વર્તમાનની પરિસ્થિતિ છે તો એની સાથે અનુકૂલન કરી અને તો જ, જો અનુકૂલન કરીએ તો અને તો જ આપણે શું કરીએ છીએ કે એડજસ્ટમેન્ટ કરી શકીએ છીએ. જો અનુકૂલન સાધવામાં આપણે નિષ્ફળ નીવડીએ છીએ તો આપણે જે બદલાતા પરિણામો છે એની વચ્ચે ટકી શકતા નથી. મેં તમને અગાઉ પણ વિડીયોમાં કીધું હતું કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. કદાચ તમને ખબર હશે તો પહેલાં નોકિયા નામની કંપની જે છે એ ફોનમાં ખૂબ જાણીતી કંપની હતી. તો નોકિયાની વાત કરીએ તો એ બેઝિકલી કીપેડ પ્રકારના ફોન બનાવતી હતી, પરંતુ સમય જતાં એણે પરિવર્તન ન લાવ્યું અને આજના સમયમાં નોકિયાની કદાચ આપણે નામો નિશાન મટી ગયું છે. તો ઇન શોર્ટ, જેમ તમને ખબર હશે કે આપણો જે સ્માર્ટફોન છે એમાં પણ સમય જતાં અપડેટેડ વર્ઝન આવતા રહે છે. જો આપણે વર્ઝનને અપડેટ ન કરીએ તો એક ફ્રેઝ એવો આવે કે ઘણી બધી એપ્લિકેશન એમાં ન ચાલે. તો અહીંયા પણ પોતે એ જ કહે છે કે જો અનુકૂલન આપણે નથી કરી શકતા પરિસ્થિતિની સાથે તો બેઝિકલી આપણે પરિવર્તનની સામે ટકી શકતા નથી. માટે જીવન ટકાવી રાખવાની આ પ્રક્રિયામાં સજીવ શરીર અન્યનો ભોગ પણ લઈ શકે છે. અને ડાર્વિન આ સમગ્ર પ્રક્રિયાને સર્વાઈવલ ઓફ the fittest તરીકે વર્ણવે છે. એટલે કે જે પ્રાણીઓએ વધારે અનુકૂળ શરીર મળેલું છે તેઓ સબળ અને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે. તો આ પણ અગત્યનું છે કે પોતાનું સજીવનું જીવન જે છે એ ટકાવી રાખવા માટે શું કરે છે કે કોઈક અન્ય વ્યક્તિનો ભોગ પણ લે છે. કદાચ તમે ગુજરાતી સાહિત્યની એક novel that was written by Pannalal Patel, માનવીની ભવાઈ, એ રીડ કરી હશે તો એમાં છપ્પનિયા દુકાળની વાત છે. ઓકે, પોતે શું થાય છે કે લોકો પોતાને ટકાવી રાખવા, પોતાની ભૂખને સંતોષવા માટે પોતાના જ જે મતલબ રિલેટિવ્સ હતા, પોતાના જ ઘરના સંબંધીઓ હતા, એનો પણ ભોગ લઈ લે છે. એટલે કે એમનું પણ માંસ ખાવા માટે તત્પર બની જાય છે. તો અહીંયા પણ એવું જ લખેલું છે કે આપણું જે માનવ શરીર છે એને ટકાવી રાખવા માટે એ શું કરે છે કે અન્ય સજીવનો પણ ભોગ લઈ શકે છે. અને જે આ પ્રક્રિયા છે એને ડાર્વિન કયા પ્રક્રિયા તરીકે ઓળખાવે છે? તો સર્વાઈવલ ઓફ the fittest તરીકે ઓળખાવે છે. તો આ પણ અગત્યનું છે, તમારે ધ્યાનમાં રાખવાનું છે. ચાર્લ્સ ડાર્વિનના સિદ્ધાંત મુજબ જીવન ટકાવવાનો માર્ગ કઠિન છે. પ્રત્યેક જીવંત જીવની સતત પ્રજોપતિ થયા કરે છે, એટલે કે અન્ય જે સજીવો છે એ પ્રજનન દ્વારા અન્ય સજીવોનો જન્મ થાય છે, જેના પરિણામ સ્વરૂપે તેમની સંખ્યામાં સતત વધારો થયા કરે છે. સામે પક્ષે જગતના સર્વજીવોને પોષી શકાય તેટલા પ્રમાણમાં ખોરાક ઉપલબ્ધ હોતો નથી. પ્રખર વસ્તીશાસ્ત્રી થોમસ રોબર્ટ માલ્થસનો વસ્તી વૃદ્ધિનો સિદ્ધાંત નોંધનીય બને છે. અહીંયાથી અગેન એક નામ યાદ રાખવાનું છે કે થોમસ રોબર્ટ માલ્થસ જે છે વસ્તી વૃદ્ધિનો સિદ્ધાંત આપે છે. તો પોતે ડાર્વિન એવું કહે છે કે પ્રજનન દ્વારા શું થાય છે કે સજીવોની સંખ્યામાં સતત વધારો થાય છે. ઓન the another side જો આપણે વાત કરીએ તો જગતના સર્વ જે સજીવો છે તો એને પોષી શકાય એટલા પ્રમાણમાં આપણી પાસે ખોરાક અવેલેબલ નથી. અને એનું કેપ્શન કરતા, એટલે કે એનું સાઇટેશન કરતા એ પોતે એક થોમસ રોબર્ટ માલ્થસના જે વસ્તી વૃદ્ધિનો સિદ્ધાંત છે એની પણ માહિતી આપે છે. 1798માં પોતાના પુસ્તક An Essay on the Principle of પોપ્યુલેશનમાં માલ્થસે વસ્તી વૃદ્ધિ અને સંસાધનો પર વસ્તી વૃદ્ધિની અસર અંગેનો તુલનાત્મક અભ્યાસ પ્રતિપાદિત કર્યો છે. તો આ પણ અગત્યનું છે કે થોમસ રોબર્ટ માલ્થસ જે છે એક પુસ્તક લખે છે, An Essay on the Principle of Population. Principle મતલબ સિદ્ધાંત, પોપ્યુલેશન મતલબ વસ્તી. અને એ બાબતે શું કરે છે? એ પોતાનો અભ્યાસ જે છે, તુલનાત્મક અભ્યાસ, કમ્પેરેટિવ સ્ટડી જે છે એ લખે છે, જે મુજબ વસ્તીમાં જેટલા પ્રમાણમાં વધારો થાય છે તેટલા પ્રમાણમાં ખોરાકમાં વધારો કરી શકાતો નથી. કદાચ આ વસ્તુ આજે પણ આપણે જોઈએ તો એ પણ રાઈટ છે કે તમે જોઈ શકો છો કે આપણી પાસે જે રિસોર્સિસ છે, સંસાધનો છે, એ મર્યાદિત છે. એની સામે આપણે વસ્તીની વાત કરીએ તો વસ્તીમાં દિન પ્રતિદિન વધારો થતો જાય છે અને એટલા માટે આપણી પાસે જે સાધનો છે એ સાધનોથી વસ્તીની જે જરૂરિયાત છે, પોપ્યુલેશનની જે રિક્વાયરમેન્ટ છે, એ આપણે ફૂલફિલ કરી શકતા નથી. નોંધનીય બાબત એ પણ છે કે જીવન ટકાવી રાખવા પ્રાણીઓ વચ્ચે સંઘર્ષ અને હરીફાઈ થાય છે. આ સંઘર્ષની પ્રક્રિયામાં જે જીવ સબળ છે તેમજ શક્તિશાળી છે તે બદલાતા વાતાવરણ સાથે અનુકૂલન સાધવામાં સફળ થાય છે અને ટકી શકે છે, અને આ ક્રમ જે છે એ નિરંતર નિરંતર ચાલ્યા કરે છે. ઓકે, જે બદલાતી પરિસ્થિતિ છે એની સાથે જે સજીવ બેઝિકલી આપણે એવું કહીએ કે અનુકૂલન સાધી શકે છે, પોતાનું જીવ ટકાવી શકે છે, તો એ જે છે એ એવો ક્રમ જે છે નિરંતર ચાલ્યા કરે છે અને એ પોતાનું અસ્તિત્વ છે એ ટકાવી રાખે છે. આમ ચાર્લ્સ ડાર્વિને પોતાના ઉત્ક્રાંતિ અંગેના સિદ્ધાંત દ્વારા જીવશાસ્ત્રમાં પણ ક્રાંતિના મંડાણ કર્યા છે. તો પોતે ઉત્ક્રાંતિનો સિદ્ધાંત તો આપે જ છે, સાથે સાથે જે જીવશાસ્ત્ર જે છે, બાયોલોજી છે, એમાં પણ એ બેઝિકલી ખૂબ અગત્યનું જે છે એ પોતાનું રોલ જે છે એ પ્લે કરે છે. નાવ પ્રશિષ્ટ ઉત્ક્રાંતિવાદ અંગેની મુખ્ય ધારણાઓની આપણે વાત કરીએ તો 19મી સદીમાં જીવશાસ્ત્રમાં વિકસેલ ઉત્ક્રાંતિ અંગેની વિભાવનાએ સમાજશાસ્ત્ર પર પણ પ્રતિબંધ પ્રભાવ પાડ્યો. માનવ સમાજ અને સંસ્કૃતિના ઉદ્ભવ સાથે વિકાસને ઉત્ક્રાંતિક દ્રષ્ટિકોણથી તપાસવાની શરૂઆત થઈ. સમાજશાસ્ત્રમાં સામાજિક ઉત્ક્રાંતિ અંગેની વિભાવના આપવાનો શ્રેય હર્બર્ટ સ્પેન્સરને ફાળે જાય છે. તો આ પણ અગત્યનું છે કે સમાજશાસ્ત્રની આપણે વાત કરીએ, સોશિયોલોજી, તો એમાં સામાજિક ઉત્ક્રાંતિ અંગેની વિભાવના એટલે કે જે સિદ્ધાંત છે એ આપવાનો શ્રેય જે છે એ હર્બર્ટ સ્પેન્સર નામના જે સમાજશાસ્ત્રી છે એને જાય છે. જુદા જુદા સામાજિક વૈજ્ઞાનિકોએ ઉત્ક્રાંતિવાદની અન્ય વિજ્ઞાન સાથે તુલના કરતા વિવિધ ધારણાઓને નજર સમક્ષ રાખી હતી. તો એ અંગેની સમજ આપણે ડિટેલમાં જોઈએ તો સૌપ્રથમ છે પ્રશિષ્ટ ઉત્ક્રાંતિવાદ અંગેની મુખ્ય ધારણા. તો એમાં મુખ્ય ચાર ધારણાઓનો સમાવેશ થતો હતો. એક સમગ્રતા, નંબર 2 is પરિવર્તનની અંતર્ગતતા, નંબર 3 will be પરિવર્તનની Disha and number 4 is પરિવર્તનનું સાતત્ય. તો આ ચારે ચાર ધારણા તમારે યાદ રાખવાની છે: સમગ્રતા, પરિવર્તનની અંતર્ગતતા, પરિવર્તનની દીક્ષા અને પરિવર્તનનું સાતત્ય. હવે આપણે એને ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો નંબર 1 છે સમગ્રતા.
તો પ્રશિષ્ટ ઉત્ક્રાંતિવાદીઓના અભ્યાસ ક્ષેત્રનું જે મુખ્ય ક્ષેત્ર છે એ સમગ્ર એકમ છે. તેઓ સમગ્રના કોઈ પણ એક ભાગને કે તે અંગેના અભ્યાસને મહત્વ આપતા નથી. માનવ શરીર વિભિન્ન અંગોનું બનેલું છે, જેમાં હૃદય, મગજ, ફેફસા, કિડની જેવા શરીરના વિભિન્ન અવયવો છે. તો માનવ શરીરના કોઈ એક ભાગને સ્થાને માનવ જીવનને સમગ્ર તરીકે સમજવાનો પ્રયત્ન કરે છે. પ્રત્યેક એકમ વિશાળ સમગ્રતાનો ભાગ હોય. પ્રશિષ્ટ ઉત્ક્રાંતિવાદીઓના સંશોધનનું કેન્દ્ર સભ્યતા અથવા સંસ્કૃતિ અથવા માનવજાત છે. ઓકે, સમગ્રતા મતલબ શું છે બેઝિકલી કે કોઈ, જેમ અહીંયા લખેલું છે કે માનવ શરીર જે છે વિભિન્ન અંગોનું એટલે કે અલગ અલગ અંગોનું બનેલું છે, પરંતુ કોઈ એક અંગને તપાસવાનો નહીં, પરંતુ પૂરા માનવ શરીરને તપાસવાનો પ્રયત્ન કરવામાં આવે. ઇન શોર્ટ કે જે નેચર છે એના કોઈ એક એલિમેન્ટ ઉપર ધ્યાન મતલબ ફોકસ નથી કરવામાં આવતું, પરંતુ તમામે તમામ એલિમેન્ટનો અભ્યાસ કરવામાં આવે છે, એટલે કે સમગ્ર વસ્તુનો અભ્યાસ કરવામાં આવે છે. એ છે નંબર 1 ફેક્ટર, સમગ્રતા. નેક્સ્ટ છે પરિવર્તનની અંતર્ગતતા. તો પરિવર્તન આંતરિક પ્રક્રિયા છે. પરિવર્તન એકમ અથવા સમાજની અંદરથી આવે છે. અંતર્ગતતા એટલે કે પ્રત્યેક સમાજમાં પ્રગતિમય વિકાસ સાથેનું આંતરિક વલણ. તો પરિવર્તન જે છે આંતરિક પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. ઓકે, અને અંતર્ગતતા એટલે કે પ્રત્યેક સમાજમાં પ્રગતિમય વિકાસ માટેનું આંતરિક વલણ. ઓકે, કોઈ જે ફ્રેઝ છે, વલણ છે, જેને કારણે પ્રગતિમય વિકાસ થાય છે, તો એને આપણે અંતર્ગતતા તરીકે ઓળખી શકીએ. સમાજની અંદર જ પરિવર્તનના મૂળ રહેલા છે. આથી હર્બર્ટ સ્પેન્સર કહે છે કે પ્રગતિ આકસ્મિક નથી, પરંતુ અનિવાર્ય છે. આપણે અગાઉ પણ જોયું હતું કે હર્બર્ટ સ્પેન્સર એવું કહે છે કે પ્રગતિ કોઈ આકસ્મિક એટલે કે ઇન્સિડન્ટ યા સડન નથી, પરંતુ એ અનિવાર્ય છે, એટલે કે ખૂબ અગત્યનું છે. અને આપણે જોયું હતું કે એ પોતે હર્બર્ટ સ્પેન્સર જે છે એ સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત પણ રજૂ કરે છે. પરિવર્તન સમાજ અથવા તેના એકમના સ્વરૂપમાંથી આવે છે. પરિવર્તન માટે બાહ્ય પરિબળની જરૂર નથી. અને ઓગસ્ટ કોમ્ટ પણ જણાવે છે કે પરિવર્તન સમગ્ર સમાજના આંતરિક પરિબળોને લીધે શક્ય બને છે. સમાજ જે છે એ ઘણા બધા એકમોને આધારે બનેલું અભિન્ન ભાગ છે, તો કોઈ એક ચોક્કસ એકમમાં પરિવર્તન આવે છે તો સમગ્ર સમાજમાં પણ પરિવર્તન આવે છે, એવું ઓગસ્ટ કોમ્ટે પણ જણાવ્યું હતું. અને એ જ વસ્તુ જે છે હર્બર્ટ સ્પેન્સર પણ જણાવે છે અને એમના દ્વારા જે થિયરી અપાઈ એને આપણે સામાજિક ઉત્ક્રાંતિના સિદ્ધાંત તરીકે પણ ઓળખીએ છીએ. નેક્સ્ટ છે પરિવર્તનની દિશા સૂચકતા. તો પરિવર્તન એક સીધી દિશામાં આગેકૂચ કરે છે. પરિવર્તન ગમે તેમ અથવા ચક્રાકાર નથી, પરંતુ પ્રગતિમય છે. તો એક સ્ટ્રેટ ફોરવર્ડ છે. ઓકે, એન્ડ ચોક્કસ દિશામાં એ શું કરે છે? પ્રગતિ કરે છે. પરિવર્તન ક્રમિક તેમજ ક્રમબદ્ધ હોય છે, તેમજ ચોક્કસ દિશા તરફનું હોય છે. સમગ્ર સમાજને એક રેખીય ખ્યાલના સંદર્ભમાં જોવામાં આવે છે. એક રેખીય વિકાસ એટલે કે બિનવિભેદીકૃત આદિમ સમાજમાંથી જટિલ સમાજ તરફનો એક દિશાનો વિકાસ. ઓકે, તો એક જ દિશામાં જુએ છે એટલે કે એક રેખીય ખ્યાલ છે. આદિમ સમાજ એટલે કે જે પ્રિમિટિવ સોસાયટી હતી ત્યાંથી લઈને આજનો જે સમાજ છે એનો વિકાસ એક દિશામાં થયો છે, ચોક્કસ દિશામાં થયો છે, એવું અહીંયા સૂચવવામાં આવે છે. સમાજ ધીરે ધીરે પરિપક્વ બને છે, તેમ તેમ સમાજ સભ્યતા ચોક્કસ ક્રમબદ્ધ પગથિયા તરફ આગળ વધે છે. આ સમયે પ્રત્યેક પગથિયું અગાઉના પગથિયા કરતાં વધારે જટિલ બનતું જાય છે. આમ ઉત્ક્રાંતિવાદી સંશોધનમાં પરિવર્તન અંગેની દિશા સૂચક મહત્વની બને છે. એક સ્ટેપ ક્લિયર થાય છે તો તમારે જો નેક્સ્ટ સ્ટેપ ઉપર જવું છે તો એકમાંથી બીજા સ્ટેપમાં જવાની જે પ્રક્રિયા છે એ કેવી બને છે? કોમ્પ્લેક્સ બને છે, જટિલ બને છે, એવું અહીંયા જણાવાયું છે. નેક્સ્ટ છે પરિવર્તનનું સાતત્ય. તો બેરન જી ડબલ્યુ વોન લિબુનીઝ ના મત અનુસાર પ્રકૃતિમાં કોઈ પણ ઘટના એકાએક બનતી નથી. કોઈ પણ ઘટના છલાંગોની માફક આગળ વધતી નથી, પરંતુ માત્રામાં ધીરે ધીરે આગળ વધે છે. આ નિયમ પરિવર્તનને પણ લાગુ પડે છે. ઓકે, આપણે અગાઉ પણ સમાજ કાર્યમાં પણ જોયું હતું અને સાથે સાથે સોશિયોલોજીમાં પણ જોયું હતું કે કોઈ સમાજમાં આપણે પરિવર્તન લાવવા માંગીએ છીએ તો પરિવર્તન એ એકાએક થતી પ્રક્રિયા નથી, પરંતુ ધીરે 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 આગળ વધે છે. તો અહીંયા પણ એવું જ લખેલું છે કે એકાએક કોઈ પણ ઘટના નથી બનતી, પરંતુ એક ઘટનાથી બીજી ઘટનામાં આપણે છલાંગ પણ નથી મારી શકતા, કૂદકો પણ નથી મારી શકતા, પરંતુ ધીમે ધીમે ક્રમિક રીતે આ નિયમ જે છે એ આ પ્રગતિ છે એ વધે છે. ઉત્ક્રાંતિવાદીઓમાં માન્યતાની સ્વીકૃતિ જોવા મળે છે. તેથી કહી શકાય કે સમાજમાં ઉત્ક્રાંતિ ધીમે ધીમે થાય છે, એકાએક પરિવર્તન શક્ય નથી. આ પરિવર્તન અંગેનું સાતત્ય મહત્વનું બને છે. તો એક ચપટી વગાડવાથી યા એક શોર્ટ સ્પેન ઓફ ટાઈમમાં પરિવર્તન થાય એ શક્ય નથી. Okay, it takes long time. તો એકાએક પરિવર્તન નથી આવતું અને પરિવર્તનનું જે સાતત્ય છે, ક્રમબદ્ધ શ્રેણીમાં જે પરિવર્તન કરવામાં આવે એ અગત્યનું છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે અને જો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.